સમાજ સેવા અને શિક્ષણ ક્ષેત્રે કરેલા કાર્યની પ્રશંસા કરવામાં આવી. ટ્રસ્ટીઓ અને પરિવારના સભ્યોએ શુભેચ્છાઓ પાઠવી. એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સના સ્થાપક માવજીભાઈ પ્રેમજીભાઈ સવાણીના 75મા જન્મદિવસના પ્રવેશ નિમિત્તે ફાધર્સ ડે પર શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે તેમના પુત્ર અને ગ્રુપના વાઇસ ચેરમેન ધર્મેન્દ્ર સવાણીએ તેમના પિતાને ભાવુક શબ્દોમાં જન્મદિવસની શુભેચ્છા પાઠવી અને જીવનમાં તેમના માર્ગ પર ચાલવાની વાત કરી. આ પ્રસંગે એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સે પણ સમાજ સેવાની ભાવના સાથે રક્તદાન શિબિરનું આયોજન કર્યું. ધર્મેન્દ્ર સવાણીએ કહ્યું, "મારા પિતાએ બાળપણથી જ મને જે કાંઈ શીખવ્યું હતું, હું હજુ પણ તેનું પાલન કરી રહ્યો છું. આ જ કારણ છે કે એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ સરળ સફળતાની ઊંચાઈઓને સ્પર્શી રહ્યું છે. મારા પિતા 50% વ્યવસાયમાં અને 50% સમાજ સેવામાં માને છે. તેઓ ઘણી સંસ્થાઓમાં ટ્રસ્ટી છે અને સેવાની ભાવના સાથે શાળાઓ, કોલેજો, હોસ્પિટલો જેવી સંસ્થાઓમાં યોગદાન આપી રહ્યા છે. તેમનો જીવન સિદ્ધાંત છે, પોતે સારું કરો અને બીજાને પણ સારું કરવા દો." ધર્મેન્દ્રભાઈએ એમ પણ જણાવ્યું કે તેમના પરિવારના બધા સભ્યો, પત્ની અને ત્રણ બહેનો, માવજીભાઈના સિદ્ધાંતોનું પાલન કરી રહ્યા છે અને ભવિષ્યમાં નવી શાળાઓ, કોલેજો અને સાહસો ખોલવાની યોજના પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ધર્મેન્દ્રભાઈએ એમ પણ જણાવ્યું કે એલપી સવાણી ગ્રુપની શાળાઓમાં ભણતા 15,000થી 20,000 વિદ્યાર્થીઓ દર વર્ષે બે મુઠ્ઠી અનાજનું દાન કરીને લગભગ 1500 કિલો જેટલું અનાજનું દાન પીપી સવાણીની પ્રયોશા પ્રતિષ્ઠા સંસ્થાને મદદ કરે છે અને આ પહેલથી બાળકો અને માતા પિતામાં સેવા અને દાન કરવાની ભાવના વધી છે. લસકાણા વિસ્તારમાં આવેલી જેબી એન્ડ કાર વિદ્યાસંકુલ કેમ્પસમાં 20,000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં માવજીભાઈ પણ ટ્રસ્ટી છે અને તેમણે તે કેમ્પસની સ્થાપનામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. તેમના જન્મદિવસ પર માવજીભાઈ સવાણીએ પણ તેમની જીવન યાત્રા શેર કરતા કહ્યું, "હું 1966માં સુરત આવ્યો હતો અને હીરા ઉદ્યોગથી શરૂઆત કરી. 1988 પછી મેં જમીન વ્યવસાયમાં અને પછી 2002માં શિક્ષણ ક્ષેત્રમાં પ્રવેશ કર્યો. સૌથી સંતોષકારક અનુભવ શાળાઓમાં બાળકોની સેવા કરવાનો હતો. શિક્ષણ ક્ષેત્રમાં મને મળેલો આદર, પ્રેમ, સહકાર કોઈપણ નાણાકીય લાભ કરતાં ઘણો મૂલ્યવાન છે." તેમણે પીપી સવાણીની પ્રયોશા પ્રતિષ્ઠા સંસ્થાને બચાવવા માટેના સંઘર્ષોને યાદ કરતા કહ્યું કે જ્યારે તેઓ મુશ્કેલીમાં હતા ત્યારે મેં ગોવિંદભાઈ ધોળકિયા સાથે મળીને તેમને મદદ કરી હતી. આજે તે સંસ્થા અને ત્યાં અભ્યાસ કરતા બાળકોનું પુનર્નિર્માણ જોઈને મને ગર્વ થઈ રહ્યું છે. Reporter Rajubhai Sukhadiya, News7India, Surat.
Good morning. હું ધર્મેન્દ્ર સવાની, Vice Chairman, LP Savani Group of Schools. હું મારા ડેડ જે માવજીભાઈ પ્રેમજીભાઈ સવાની, આજે એમનો બર્થડે છે, 75th birthday માં એન્ટર થાય છે, જેને ડાયમંડ જુબલી કહેવાય છે. આઈ એમ વેરી હેપી કે આજે ફાધર્સ ડેના દિવસે એમનો બર્થડે આવ્યો છે and I wish him a very happy birthday and happy Father's Day. હું મારા ફાધરનો ઇન્સ્પિરેશનલ ચાઇલ્ડ છું કે મને મારા ફાધરે જે નાનપણથી મને જે શીખવાડ્યું છે ને આજે હું જે કરી રહ્યો છું કે જે પાથ પર ચાલી રહ્યો છું, એ બધું જ મારા ફાધરના કહેવા પર છે. એમને મને જે શીખવાડ્યું છે, જે મેં જોયું છે, I am a very good observer. તો મને જે નાનપણથી એ ઓફિસે લઈ જતા હતા અને કોલેજમાં હતો ત્યારે પણ ઓફિસે જતો હતો, ત્યારે જે હું શીખ્યો છું, જે ઓબ્ઝર્વ કર્યું છે ને આજે હું કરી રહ્યો છું, સો you are just, તમે લોકો જાણી શકો છો કે એલપી સવાની ગ્રુપ ઓફ સ્કૂલ્સમાં આજે જે આપણે લીડ કરી રહ્યા છે એ એનું જ રિઝલ્ટ છે. મારા ફાધરે નાના મોટા બહુ કામ કર્યા છે કે જે સમાજ સેવાનું બી ઇક્વિવેલન્ટ કામ કરેલું છે, like 50% of the business, કે જે બિઝનેસ કરે છે અને બાકીનું 50% સમાજ સેવા કરે છે. ઘણી સંસ્થાઓમાં ટ્રસ્ટી પણ છે, ઘણી સંસ્થાઓમાં ડોનેશન આપે છે કે જે હોસ્પિટલ હોય, સ્કૂલ હોય કે પછી બીજી કંઈ પ્રવૃત્તિ હોય, તો એમાં એ ખૂબ સેવા આપે છે. અને અમે પણ એમાંથી ખૂબ શીખીએ છીએ કે ભાઈ, કંઈક ને કંઈક આપણે કરવું જે બિઝનેસ માટે અને બીજાને સેવા પણ કરવી, તો એ જ આપણો હેતુ હોય છે. મારા ફાધરનું એક જ એનું ધ્યેય છે કે ભાઈ, લક્ષ્ય છે કે ભાઈ, આપણે સાચું કરવું અને સાચું આપણે બધાને કરવા દેવું. આપણે જે પણ રૂપિયો લઈએ છીએ એનું સવાયું જ્ઞાન આપણે લોકોને આપવું જોઈએ. આપણે એક રૂપિયો કોઈની પાસેથી લઈએ છીએ તો ક્યારેય કોઈને છેતરવા ના જોઈએ. એ એમનું એક મેઇન છે.
વિઝન છે.
તો અમે પણ એ જ ટ્રાય કરીએ છીએ કે ભાઈ, કમાણી તો હવે બહુ થઈ ગઈ બધા, પણ જે બી હવે આવે તો એ સારો પૈસો આપણે પાસે આવે અને એના માટે જે બી કાર્ય કરીએ એ સારી રીતનું કરીએ. અને એ જ રીતે અમે આજે પપ્પાના કહેવા ઉપર ચાલીએ છીએ. મારી ત્રણ બહેનો છે, મારી વાઈફ છે, અમે બધા જ અત્યારે સ્કૂલના કાર્યમાં સક્રિય છીએ અને ખૂબ સારી રીતે અમે કરી રહીએ છીએ. અને ભવિષ્યમાં પણ બીજી સ્કૂલો લાવીએ કે બીજા કોઈ વેન્ચર્સ લાવીએ તો એમાં પણ અમે આ જ હેતુસર આગળ વધીએ એવું અમારું ઈચ્છા છે. Thank you.
Sir, એમ તો ઘણા બધા એચિવમેન્ટ માવજી સરે આ છેલ્લા 25 વર્ષોના એજ્યુકેશન ફિલ્ડમાં કર્યા છે, પણ એકાદ સૌ મોટું એચિવમેન્ટ જે તમને તમારા દિલને સ્પર્શ કરી ગયું હોય?
એવા બહુ બધા એચિવમેન્ટ્સ છે કે જે પપ્પાએ કર્યા છે. એવા એક બે તમને દાખલા આપું તો આપણે પીપી સ્વામી કરીને એક <clears throat> સ્વામી છે કે જે ડાંગ વિસ્તારમાં અત્યારે પ્રયોશા પ્રતિષ્ઠા કરીને એક સંસ્થા ચલાવે છે. એ બાપ્સમાંથી છૂટા થયેલા હતા સ્વામીને. એમને ઘણું ત્યાં છૂટા થઈને ત્યાં એમને એક એવું વિચાર્યું કે ભાઈ, ડાંગના જે આદિવાસી છોકરાઓ છે એને એજ્યુકેશન કરવું, એ બહુ સારી પ્રવૃત્તિ છે. પણ એ બધા જેને તેના પાસેથી પૈસા લઈને એ કરતા હતા. એક વખત એમને દેવું થઈ ગયું હતું, લાઈક મોર દેન 1 કરોડ જેવું. પપ્પા અને શ્રી ગોવિંદ કાકા ધોળકિયા બેવે મળીને એ બધું પછી દેવું ચૂકવ્યું, એ પ્લાનિંગ કર્યું અને એ આજે સંસ્થાને સેટઅપ કર્યું અને આજે ત્યાંના છોકરાઓ લગભગ 600-700 છોકરાઓ ત્યાં ભણે છે, રહે છે. એ ઘરે જાય તો પણ એની ફીઝ સ્વામીએ જ આપવાની. એ બધું પ્લાનિંગ આપણે મારા ફાધરે કર્યું. એ આપણી બધી સ્કૂલમાંથી આપણે એવું કરેલું કે ભાઈ, છોકરાઓ એક એક મુઠ્ઠી અનાજ લાવે અને ત્યાં આપીએ, તો એમ કરીને આપણે 1500-2000 કિલો અનાજ ત્યાં મોકલતા હતા દર વર્ષે. અને એ છોકરાઓની બી ભાવના શીખે કે ભાઈ, કંઈક દાન કરવું, તો એ રીતે આપણે ત્યાં સેટઅપ કર્યું. એ બહુ સારું વસ્તુ મેં પણ શીખી છે અને લોકોએ પણ શીખી છે. પ્લસ આપણે ડાયમંડ જિલ્લા કાર્પની જે સ્કૂલ છે, કાર્પ એન્ડ ધારુકા સ્કૂલ, અત્યારે 20,000 પ્લસ છોકરાઓ ત્યાં છે એક જ કેમ્પસમાં. એ કેમ્પસમાં પણ પપ્પા ટ્રસ્ટી છે અને જ્યારે એ સ્કૂલ ચાલુ કરવી હતી ત્યારે 3 વર્ષ સુધી પપ્પાએ એ ડેવલપ કર્યું કે એ એજ્યુકેશન લાઇન છે કે બીજી કોઈ કન્સ્ટ્રક્શન લાઇન છે, એ બધી જ વસ્તુ પપ્પાએ સેટઅપ કરીને આપી. નો ડાઉટ, બીજા ટ્રસ્ટીને મદદ હોય જ અંદર, પણ પપ્પાના લાઇન દોરીથી એ બધું સેટઅપ થયું અને આજે ત્યાં 20,000 છોકરાઓ છે. 10 વર્ષ ઉપર એ સ્કૂલને થઈ ગયા, એક રૂપિયો વધાર્યો નથી અને બધા પેરેન્ટ્સ ખુશખુશાલ છે.
નમસ્કાર. 75 વર્ષનો મારો આ વર્ષ બેઠું. મેં જે સુરતમાં આવ્યો 1966થી, ત્યારથી પહેલાં હું ડાયમંડમાં આવ્યો. ડાયમંડનું શીખ્યા પછી હું 88, 86, 88થી 86થી 88 સુધી હું ડાયમંડમાં રહ્યો. પછી હું લેન્ડમાં આવ્યો. લેન્ડમાંથી 2002માં હું સ્કૂલમાં આવ્યો, તો સ્કૂલમાં મને બધાથી સારું લાગ્યું, કારણ કે બાળકો સાથે કામ કરવાની મને એટલી બધી મજા આવી. અને અહીંયા કોઈ પણ ધંધો કે કોઈ પણ ટીચર હારે કે વાત કરીએ તો સન્માનથી વાત થાય બધી, એટલે ઓછા વધુ મળે એનો સવાલ નથી, પણ કામ કરવાની બહુ મજા આવે. અને છોકરાઓ હારે જે છોકરાઓ આપણી સાથે જે વાત કરે, સવારમાં ગુડ મોર્નિંગ કે બપોરે ગુડ આફ્ટરનૂન કે, એટલે આપણને એમાં બહુ મજા આવે અને છોકરાઓ સ્વમાનથી આપણને બોલાવે. ત્યારે બીજા ધંધામાં કે ગમે ત્યાં આપણે જઈએ તો આપણું સ્વમાન બરાબર જળવાય નહીં. એટલે આ સ્કૂલમાં એમ કમાણીનું નહીં જોવાનું, બાકી સ્વમાન અને સારું જીવન જીવવું હોય તો આપણે જો ઘર ખર્ચમાં કે રહેણી કહેણીમાં કોઈ ખામી આવતી નથી, બધું જ સારું ભગવાન કરે છે. એટલે સ્કૂલ જ માં સારામાં સારું ગણાય.
માવજી સર, 75 વર્ષોમાં આપે કરેલા કામોની યાદી તો ખૂબ લાંબી છે, પરંતુ કોઈ એકાદ સારું કામ જે તમારા દિલને સ્પર્શી ગયું હોય તે વિશે પણ અમને કહો.
મેં કામમાં તો આજથી 10-12 વર્ષ પહેલાં પીપી સ્વામીને બહુ મુશ્કેલી હતી, ત્યારે સાપુતારાનું કામ મેં સંભાળ્યું. એમાં મને આનંદ આવ્યો ને એટલો બીજે ક્યાંય આવ્યો નથી, કારણ કે ત્યારે હું પીપી સ્વામીનો હાવ હાવ કથળી ગયું હતું અને સ્વામીને મુશ્કેલીમાં હતા. ત્યારે મેં એને અને ગોવિંદભાઈ રામકૃષ્ણવાળાએ અમે બેએ મદદ કરી અને પછી એ વખતે મેં જે સુકાન સંભાળ્યું તો 10 વર્ષ સુધી સંભાળ્યું. એ જે મને મજા આવી એ મારા સંકુલ કરતાંય મને વધારે વધારે મજા આવી આ 75 વર્ષની ઉંમરમાં.
સર, આપને આજે જ્યારે આપણે ત્યાં લગભગ 25,000 જેટલા બાળકો ભણી રહ્યા છે, તો આગળનું તમારું વિઝન શું છે?
આગળનું તો હવે ધર્મેશને સુકાન સોંપ્યું છે, ધર્મેશને, પૂર્વીને અને છોકરીઓને. હવે એ લોકોને કોલેજમાં જવું છે કે નથી જવું એ એની ઈચ્છાની વાત છે. બાકી મેં અત્યારે આ બધું તૈયાર કરીને એને સોંપ્યું છે, હવે એની ઈચ્છા પ્રમાણે એ કરે આગળ.
આપ હજુ પણ ભવિષ્યમાં બીજા કયા સેવા કાર્યો કરવાની હજુ તમે મહેચ્છા ધરાવો છો?
સેવાનો તો મને તો આ બધું સમાજ સેવા અને અત્યારે હું ગામડા, મારો બે ગામ છે, ત્યાં મંદિર, શંકરનું મંદિર બે ગામમાં અત્યારે બને છે, બે ગામમાં રામજી મંદિર બને, એમાં હું સેવા આપું છું. અને મને બને એટલી વધારે વધારે હજી મારો સેવામાં મને ટાઈમ જ નથી મળતો. અત્યારે ભાવનગર જિલ્લાનું સંકુલ અહીંયા લસકાણા ચાલે છે, એમાં હું ઉપપ્રમુખ છું, એમાં હું ઘણી મહેનત કરું છું, ઘણી સેવા આપું છું.
અંતમાં આપ બીજાને પ્રેરણારૂપ કઈ એક વાત કહેશો કે જેને કારણે લોકોને કંઈક નવી શીખ મળે?
પ્રેરણામાં એવું છે કે હું કોઈ સાથે કામ કરું તો પહેલાં શોખ કર્યા કરવું નહીં, અને શોખ કર્યા પછી હારા મોડું કર્યું હોય તો એને પૂરા પૈસા આપી દેવાના, એને હારે બગાડવાનું નહીં. અને એને મજૂરને કે કોઈ પણ હારે હું કામ પાડું તો એને પૈસા હાંજે ને હાંજે આપી દઉં, એટલે કારણ કે એને મુશ્કેલી હોય. આપણે એને એમ કહીએ કે ભાઈ પછી લઈ દઈએ, પછી લઈ દઈએ, પછી લઈ જવામાંથી એને ઘણી મુશ્કેલી હોય, એટલે બિચારા આપણે ત્યાં નોકરી આવતા હોય કે ધંધે આવતા હોય કે મજૂરીમાં આવતા હોય. એટલે આ મને પહેલેથી મારો આ જ વિચારો કે કોઈ પણને કામ આપો તો શોખ કર્યા વગર નહીં આપવાનું, શોખ કર્યા પછી એક પૈસો કાપવાનો નહીં.